રાધે રાધે મિત્રો. મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણું મારા કિચન ગાર્ડનમાં સ્વાગત છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ચોરાફળી છે. તો ચોરાફળી સારા પ્રમાણમાં આ વખતે થઈ છે. તો હવે હું તેને ઉતારી લઈશ. તો તમે પણ તમારા ગાર્ડનમાં આવી રીતે ઓર્ગેનિક ચોરાફળી ઉગાવી શકો છો અને આનો સ્વાદ એકદમ મીઠો લાગે છે, કારણ કે આ ઓર્ગેનિક છે. આ તમે ગાર્ડનમાં કે તમારા ગમલામાં પણ ઉગાવી શકો છો. આ બધા ચોરાફળીના પ્લાન્ટ છે. આપ જુઓ છો, આ બધા ચોરાફળીના છે. રાધે રાધે.